અમદાવાદના રાજપથ ક્લબની પાછળ અર્બન ચોક પાસે બંગાળ કલ્ચર એસોસિએશન દ્વારા કાલીબરી Durga પૂજા 2025નું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 28 વર્ષથી અમદાવાદ ખાતેના બંગાળી સમાજ દ્વારા Durga પૂજાનું વિશાળ આયોજન કરવામાં આવે છે, જેમાં દરરોજ 4000થી 5000 લોકો દર્શનાર્થે આવતા હોય છે. Durga પૂજાનું ઐતિહાસિક મહત્વ મહિષાસુર નામના રાક્ષસના વધથી થાય છે. એવું કહેવાય છે કે આ અસુર મહિષાસુરને વરદાન મળ્યું હતું કે તેનો અંત કોઈ પુરુષ અથવા પ્રાણી દ્વારા નહીં થઈ શકે. તેથી મા Durga કાલીબરીનું રૂપ લઈને પ્રગટ થયા હતા અને આ અસુરનું વધ કર્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધી આ પરંપરાને બંગાળી સમાજ દ્વારા જાળવી રાખવામાં આવી છે, જેમાં તમામ સમાજના લોકો દર્શનાર્થે આવતા હોય છે.
ये हमारा अहमदाबाद का सबसे ओल्डेस्ट एंड ये 88 साल का Durga पूजा है। बहुत सारी प्रतिकूल अवस्था का बावजूद में भी हमारा ये पूजा 88 साल से चल रहा है। हमारा not only Bengali, Bengali छोड़ के और जो जो कम्युनिटीज़ है सब ये पूजा में पार्ट लेते हैं, इसका आनंद लेता है। इधर माता जी का जो भक्ति रस सब इधर हम लोग एंजॉय करते हैं।
તમે લોકો જુઓ છો, આ Durga પૂજા છેલ્લા 88 વર્ષથી પૂજા થાય છે અમારે, અને આ સ્થળે છેલ્લા 5-7 વર્ષથી થાય છે અહીંયા. અને છેલ્લા 88 વર્ષમાં કોઈ બી વર્ષે અમારી Durga પૂજા બંધ થઈ નથી. ઇવન પાકિસ્તાન વોર, બંને પાકિસ્તાન વોરમાં બી પૂજા થઈ હતી અને વર્લ્ડ વોરમાં બી થઈ હતી પૂજા. પૂજા કોઈ દિવસ રોકાઈ નથી. અમે પહેલાં લાલ દરવાજામાં બહુ સ્થિત હતા, ત્યાં નાની કરીને પૂજા થતી હતી. હવે ધીમે ધીમે કરીને બધા અહીંયા શિફ્ટ થાય છે બંગાળી ભાઈઓ, એટલે અમે અહીંયા પૂજા કરીએ છીએ.
માતાજીની પૂજા પહેલે શિયાળામાં થતું. પછી શ્રી રામચંદ્રએ જ્યારે રાવણ સાથે યુદ્ધ કરવાનું હતું, એમને શક્તિની પ્રયોજન હતી, બરાબર? એટલે એ વખતે શારદીય, આને શારદીય દુર્ગોત્સવ કહેવાય. શારદીય દુર્ગોત્સવનો એવું છે કે શ્રી રામચંદ્રને થયું કે હું દેવીનું આશીર્વાદ લઈને પછી યુદ્ધમાં જાઉં રાવણ સામે. એટલે એમને 108 લોટસના ફ્લાવર્સથી એમની પૂજા કરવાની હતી.
અમદાવાદના રાજપથ ક્લબની પાછળ અર્બન ચોક પાસે આ વખતે નહીં પરંતુ દર વખતે કાલીબરી Durga પૂજાનું વિશેષ આયોજન કરવામાં આવે છે. તમને હું દ્રશ્યો બતાવીશ કે કેવી અત્યારે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. માતાજીની આરતી કરવામાં આવી રહી છે. આ આરતીનું વિશેષ મહત્વ જો હું જણાવવા જાઉં તો મહિષાસુર કરીને એક રાક્ષસ હતો કે જેને ખાસ કરીને જે કાલીબરી Durga માતા છે તેમના દ્વારા તેમનું વધ કરવામાં આવ્યું હતું. ખાસ એમના વધને લઈને એની માન્યતાઓ દરેક સમાજોમાં ફેલાયેલી છે. ખાસ કરીને બંગાળ કલ્ચરલ એસોસિએશન દ્વારા આયોજન કરવામાં આવે છે.
કાલીબરી Durga Puja 2025 અહીંયા દર વર્ષે એટલે કે 28 વર્ષથી આ તમામ આયોજન કરવામાં આવે છે અને અહીંયા ના કે માત્ર બંગાળી સમાજ પરંતુ દરેક સમાજના લોકો આ વિશેષ આયોજનને માણવા આવતા હોય છે. અહીંયા સમગ્ર દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો, વિધિઓ, માતાઓને પ્રસન્ન કરવાની પ્રક્રિયાઓ ચાલતી હોય છે. ભોજન ભંડારા પ્રસાદો પણ ચાલતા હોય છે. હજારોની સંખ્યામાં, 5થી 6 હજારની સંખ્યામાં દરરોજ લોકો અહીંયા અમદાવાદ નહીં પરંતુ અલગ અલગ શહેરથી પણ લોકો અહીંયા માતાને પ્રસન્ન કરવા આવતા હોય છે અને આ પ્રથા 28 વર્ષથી આને આ રીતે જળવાયેલી રહેલી છે. આ પ્રથા ખાસ કરીને બંગાળી સમાજના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. હું જો સ્ટોલની વાત કરું તો અહીંયા તમે જોઈ શકો છો આયોજન કેવા પ્રકારનું છે. અલગ અલગ પ્રકારના સ્ટોલ રાખવામાં આવ્યા છે. એ જેમ કે જોવા જાવ કે તુલિપ બ્યુટિક કરીને છે, વિમલ હેલ્થી ઓઇલ કરીને છે, અજીત ડિઝાઇન બ્લાઉઝ કરીને છે અને બુક સ્ટોલથી માંડીને અલગ અલગ પ્રકારની વેરાયટીઓ જે અહીંયા સેલ કરવામાં આવે છે અને અહીંયા લોકો એ પૂજા સાથે સાથે આ વસ્તુઓનો પણ ક્યાંક ને ક્યાંક આનંદ લેતા હોય છે. તમે જોઈ શકો છો એક સુંદર મજાનું આયોજન આ 27 તારીખથી લઈને 2 ઓક્ટોબર સુધી કરવામાં આવ્યું છે. કાલીબારી Durga પૂજા એટલે કે Durga પૂજાનું બહુ વિશેષ મહત્વ છે. માતાને પ્રસન્ન કરવા માટે આરાધના, ધાર્મિક પ્રક્રિયાઓ હજારો લોકો અહીંયા આવીને પૂર્ણ કરતા હોય છે. કેમેરામેન મનીષ સાથે કમલેશ હોઈડા, Pradesh24 news Gujarati, Ahmedabad.